બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને દ્વારિકાધીશ શા માટે કહેવામાં આવે છે. જય દ્વારકાધીશ. કૃષ્ણ ભક્તો સામસામા મળે ત્યારે ત્યારે એકબીજાને હાય કે હેલો કહેવાને બદલે ભગવાન શ્રી કૃષ્ણ માટેનું આ વિશેષ સંબોધન ઉચ્ચારે છે અને એકબીજાને મળે ત્યારે જય દ્વારકાધીશ બોલે છે. દ્વારકામાં બેઠેલો જગતનો નાથ એટલે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ. દ્વારકાનો સત્તાધીશ એટલે દ્વારકાધીશ. પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાના રાજા છે એટલે જ એમને દ્વારકાધીશનું સંબોધન કરવામાં આવે છે એવું બિલકુલ નથી. હકીકતે તો ભગવાન શ્રી કૃષ્ણે ક્યારેય દ્વારકાની રાજગાદી સંભાળી ન હતી. દ્વારકા વસાવી ભગવાન કૃષ્ણે ઉગ્રસેનને દ્વારકાના રાજા બનાવ્યા હતા. દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ હતી. મથુરા છોડીને દ્વારકાને પોતાની કર્મભૂમિ બનાવવા પાછળ ભગવાન શ્રી કૃષ્ણનું કારણ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ કેમ બન્યા એની પાછળ ભગવાન શ્રી કૃષ્ણને રણછોડ કેમ કહેવાયા એ એકબીજા સાથે સંબંધિત ઘટના કહી શકાય. રણછોડવાળી કથા તો જાણીતી જ છે. જરાસંધ સાથેના યુદ્ધને ટાળવા માટે ભગવાન શ્રી કૃષ્ણે મથુરા છોડીને જતા રહેવાનો વિકલ્પ અપનાવ્યો હતો, એને નિર્ણય કર્યો હતો. ત્યારે બલરામ અને ઉગ્રસેન સહિત તમામ દરબારીઓએ એવી ટકોર કરી હતી કે આવી રીતે રણ મેદાન છોડીને પલાયન થઈ જવાથી લોકો તમને રણછોડ કહેવા લાગશે. પણ ભગવાન શ્રી કૃષ્ણને એ વાતનો કોઈ સંકોચ ન હતો. શાસ્ત્રો અનેક કારણો દર્શાવે છે, અનેક પૌરાણિક તર્કો પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણે જરાસંધ સામે યુદ્ધ ટાળવાનું કેમ નક્કી કર્યું. આવી વાતો પણ છે કે જરાસંધ નખશિખ શિવ ભગત હતો. તેના મતે શિવ જ આ સૃષ્ટિના સર્વે સર્વા હતા. માટે ભગવાન વિષ્ણુ માટે જરાસંધને ધિક્કારની લાગણી હતી. કૃષ્ણ ભગવાન વિષ્ણુનો અવતાર છે એટલે કૃષ્ણ પ્રત્યે પણ નફરત હોય જ. એ ઉપરાંત જરાસંધની બંને પુત્રીઓ અસ્થિ અને પ્રાપ્તિના વિવાહ કંસ સાથે થયા હતા. દેખીતી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને જરાસંધ બંને વચ્ચે કોઈ વૈમનસ્ય ન હતું, પણ કંસનો દુશ્મન એ મારો દુશ્મન એ રાહે જરાસંધ ભગવાન શ્રી કૃષ્ણ સાથે બાત ભીડવા ઉતાવળિયા બની ગયા હતા.
ભગવાન શ્રી કૃષ્ણે જરાસંધ સાથે યુદ્ધ સ્વીકાર્યું પણ હોત તો પણ બીજી મુશ્કેલી ઊભી થતી હતી. જરાસંધને વરદાન હતું કે કોઈ પણ ભગવાન જરાસંધનો વધ કરી શકે નહીં. તેથી કૃષ્ણ ભગવાન જાણતા હતા કે જરાસંધને હું નહીં મારી શકું, પણ મારો ભક્ત તો મારી શકશે ને. જરાસંધને હરાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં ભીમ એક જ યોગ્ય પાત્ર હતું. એટલે જ ભીમને જરાસંધ સુધી લઈ આવવા માટે આના આ આયોજનના ભાગરૂપે તેમજ યુદ્ધની પરિસ્થિતિ ટાળવા માટે ચારે તરફ ચો તરફ જરાસંધની વિશાળ સેનામાંથી છટકીને સુરક્ષિત નીકળી જવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ એક દ્વારનો વિકલ્પ અપનાવ્યો હતો. સંસ્કૃત શબ્દ માટે અમરકોશમાં આપેલા અર્થ અનુસાર થાય છે કે પેસેજ પેસેજ શબ્દનો વિસ્તૃત અર્થ કે સંક્રમણ અને અમુક હદ વટાવી કે ઓળંગી અને એક સ્થળેથી બીજા સ્થળે જવું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નામની જગ્યા વસાવી. ભક્તોના હૃદયમાં જય દ્વારકાધીશનો નાદ ગુંજે ત્યારે કોઈ જ શાસ્ત્ર, પુરાણ કે તર્કની જરૂર નથી. બસ હૃદયમાંથી એક જ અવાજ ઉઠે છે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો બાપુ, આ હતો કે ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાધીશ શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાધીશના નામથી શા માટે સંબોધન કરવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.